લિંક પર ક્લિક કરશો એટલે આવું પેજ ખુલશે. તેમાં સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન પર જઈ સીટીએસ આઈડી એટલે કે બાળકનો અઢાર આંકડાનો નંબર, યુડાયસ નંબર તમે એન્ટર કરશો એટલે તે બાળકની સંપૂર્ણ માહિતી ઓટોમેટિક ફિલ થઈ જાય છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ બર્થ સર્ટી માટે ચૂઝ ફાઇલ પર ક્લિક કરી ફોનમાં જે પહેલેથી જ તેનું ડોક્યુમેન્ટ હોય તે સિલેક્ટ કરી અપલોડ બટન પર ક્લિક કરશો એટલે તે અપલોડ થઈ જશે. ત્યારબાદ જાતિના પ્રમાણપત્ર માટે પણ તે જ રીતે ચૂઝ ફાઇલ પર જઈ બાળકનું ડોક્યુમેન્ટ સિલેક્ટ કરો અને અપલોડ કરો એટલે તે પણ સક્સેસફુલી અપલોડ થઈ જશે. ત્યારબાદ આ બધી જ માહિતી જે તમે જોઈ રહ્યા છો તે બાળકનો યુડાયસ નંબર લખવાથી ઓટોમેટિક જ ફિલ થયેલ છે. હા, હવે ત્યારબાદ બાળકનો મોબાઈલ નંબર ના હોય તો આપણો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવું, જેથી તમારા મોબાઈલમાં ઓટીપી આવશે. તે ઓટીપી નંબર અહીં એન્ટર કરી વેરીફાઈ પર ક્લિક કરવું. ત્યારબાદ નીચે જે પાસવર્ડ સેટ કરવાનો છે તે આપણે જાતે જ કરવાનો છે. મેં યાદ રહે તે માટે school at one two three password નાખી કન્ફર્મ પાસવર્ડમાં એ જ પાસવર્ડ નાખીને નીચે જે બોક્સ છે તેના પર ટિક કરી સબમિટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરતાં તમે જોઈ શકો છો કે બાળકનું ફોર્મ રજિસ્ટર થઈ ગયેલ છે. હવે રજિસ્ટ્રેશન થયું કે નહીં તે ચેક કરવું હોય તો સર્ચ સ્ટુડન્ટ પર ક્લિક કરો. તમારું જે ડિસ્ટ્રિક્ટ હોય, બ્લોક હોય અને સ્કૂલ હોય તે સિલેક્ટ કરી લો. ત્યારબાદ સર્ચ ઉપર ક્લિક કરશો તેથી તમે જે બાળકનું ફોર્મ ભર્યું તે તમને અહીં જોવા મળશે.